જય વિશ્વકર્મા દરેક જ્ઞાતિબંધુઓને અને ખાસ અમારા ભરતભાઈ રાઠોડ જે વિશ્વકર્મા ટુડે માસિક ચલાવે છે, બહુ સારી એવી પ્રગતિ કરી છે. દસથી બાર વર્ષમાં જે પ્રગતિ કરી, માનો કોઈ પણ આપણા ગુજરાતના કોઈ પણ ખૂણે આપણા સમાજના કોઈ પણ પ્રોગ્રામ હોય તો એ બધાને, આપણા સમાજને ગુજરાત લેવલે બધાને જ ધ્યાનમાં આવી જાય એવી સારી એવી માહિતી આપે છે. અને કોઈ પણ નાનામથા ગામમાં તે છોકરાએ કે પહેલાં કોઈ દીકરીએ કોઈ પણ પ્રગતિ કરી હોય તો આપણને તરત ધ્યાનમાં આવે છે કે ભાઈ આ માહિતી આપણને વિશ્વકર્મા ટુડેમાંથી મળી રહે છે. એકાબીજાના કોન્ટેક વધે છે, સારું એવું આપણને નોલેજ મળે છે અને ઘણી ફેરી આમ આપણને ધાર્મિક પેલી માહિતી ઘણી મળે છે કે આપણે વિશ્વકર્મા સમાજ, વિશ્વકર્મા શું છે એ પણ આપણને એની ડીપમાં માહિતી મળે છે. અને હવે એ વિશ્વકર્મા ટુડે જે નવી ટેકનોલોજી આપણે બધાએ સમાજે અપનાવવી જ જોઈએ એવી રીતે આ માસિક ચલવે છે, એમાં પણ નવી ટેકનોલોજીમાં શરૂઆત કરે છે, જે યુટ્યુબ ચેનલ શરૂ કરે છે. તો જેવી રીતે આ આપણા વિશ્વકર્મા માસિકને સહકાર આપ્યો આપણા સમાજે, એવી રીતે આ યુટ્યુબને પણ સારો એવો સહકાર અને આપણા એક સમાજનું ગૌરવ કહેવાય એવું બધા સાથ સહકારથી વધારે પ્રગતિ આજે બાર વર્ષમાં, બાર વર્ષ પૂરા કરીને તેરમા વર્ષમાં જે વિશ્વકર્મા ટુડે પહોંચ્યું છે, એવી રીતે એથી સારી એવી પ્રગતિ આ યુટ્યુબ ચેનલ કરે એવી શુભેચ્છા અને વિશ્વકર્મા બાપાને પ્રાર્થના. તો ખાસ બધાને નમ્ર વિનંતી, પૂરેપૂરો સહકાર આપશો. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હું સુરતથી વલ્લભભાઈ ત્રિભુવનભાઈ પરમાર બોલું છું અને વિશ્વકર્મા ટુડેવાળા ભરતભાઈ મારી મુલાકાતે આવ્યા છે, તો એનો સાથ સહકાર હવ આપે એવી મારી અપેક્ષા છે. અને હવે ચેનલ પણ ચાલુ કરી રહ્યા છે, તો એમાં આવો સૌ ભાઈઓ આપણે એને સાથ સહકાર આપીએ એવી મારી ઈચ્છા છે.
જય વિશ્વકર્મા, જય સોમનાથ. સોમનાથથી, પ્રભાસ પાટણથી આપણી સમસ્ત દેસાવર લોહાર ધર્મશાલા વિશ્વકર્મા અતિથિ ભવનના પ્રમુખ કાંતિભાઈ કારેલિયા, આપને બધાને જય વિશ્વકર્મા. આજે ભરતભાઈ રાઠોડ વિશ્વકર્મા ટુડેવાળા બાર વર્ષ ત્યાં સમાજની સેવા અને ખરેખર અવિરત સેવા આપી રહ્યા છે. આપણા સમાજના દરેક દરેક અગત્યની જાહેરાતોથી માંડી અને મેડિકલથી માંડી ઘણા નાના બાળકોથી માંડી બધા હજી ખરેખર પ્રગતિના પંથે જઈ રહ્યા છે, એમને માહિતગાર કરે છે અને આપણા સમાજનું ગૌરવ વધારે છે. ખરેખર ખૂબ ધન્યવાદ છે. ભરતભાઈ વિશ્વકર્મા ટુડેના બાર વર્ષ પૂરા કરી તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે વિશ્વકર્મા ટુડે યુટ્યુબ ચેનલમાં પણ અત્યારે જોડાશે અને એ યુટ્યુબ ચેનલ એમની બનશે અને એની અંદર પણ આપણે બધા એને સબસ્ક્રાઈબ કરશું, એમને લાઈક કરશું. જય વિશ્વકર્મા, જય સોમનાથ.
જય વિશ્વકર્મા. હું હિતેશ પ્રભુદાસભાઈ કારેલિયા, શ્રી સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટ જુનાગઢમાં છેલ્લા નવ વર્ષથી સેવા આપી રહ્યો છું અને હવે આજે જે આ વિડીયો બનાવી રહ્યો છું તેનું એક મુખ્ય કારણ એ છે કે આપણા સમાજનું વિશ્વકર્મા ટુડે મેગેઝિન, જે ઘણા સમયથી આપણા લુહાર પંચાલ સમાજમાં માસિક મેગેઝિન તરીકે આવે છે અને તેમનો બહોળા પ્રમાણમાં પ્રચાર પણ છે. હવે તે લોકો તેનાથી આગળ વધીને ડિજિટલ યુગમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે તેઓ યુટ્યુબ ચેનલ દ્વારા પોતાની વિશ્વકર્મા ટુડે યુટ્યુબ ચેનલના નામથી નવી ચેનલ શરૂ કરી રહ્યા છે, જેમાં નવા વિડીયો દ્વારા સમાજલક્ષી કાર્યક્રમો, મેડિકલલક્ષી કાર્યક્રમો અને સમાજના બધા લોકો એકસાથે તાતણે બંધાઈ રહે આવા શુભ આશયથી તે નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી રહ્યા છે. તો મારી તમામ લુહાર પંચાલ સમાજને નમ્ર વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લાઇક કરી અને તેમને વધુમાં વધુ પંચાલ સમાજને તેનો લાભ મળે તેવા આશયથી ભરતભાઈ તંત્રીને અને તેની ટીમને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું તથા સમસ્ત લુહાર સમાજ દ્વારા પણ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સાથે જ તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સમાજને નવી દિશા તરફ દોરી જાય એવા આશયથી અમારી ટીમ વતી અને હું પોતે પણ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું. અસ્તુ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હિતેશ ત્રિભુવનભાઈ ડોડિયા, પાલીતાણા બહારપારા લુતા લુહાર સુતાર જ્ઞાતિવાડી. ભરતભાઈ રાઠોડ બાર વર્ષથી જે કંઈ મેગેઝિન વિશ્વકર્મા ટુડે ચલાવે છે, બાર વર્ષ પૂરા કરી અને તેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, તો પહેલાં તો એમને ખૂબ ખૂબ અભિનંદન. અને તેરમા વર્ષથી એ આપણા લુહાર સમાજને જગાવવા માટે, લુહાર સમાજની જે કાંઈ સ્કિલ છે એ ડેવલપ કરવા માટે અને બહાર લાવવા માટે યુટ્યુબ ચેનલ ચાલુ કરી રહ્યા છે. તો આ યુટ્યુબ ચેનલ માધ્યમથી આખા સમાજને ઘણો જ બધો ફાયદો થશે એનો. તો બધા જ તે સમાજના મિત્રો, ભાઈઓ, બહેનો અને આગેવાનો આ વિશ્વકર્મા ટુડે જે ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને એની અંદર જે કંઈ સમાજને લગતા વિડીયો કે ફોટો કે જે કંઈ માહિતી આવે એ બધા જ ને ફોરવર્ડ કરજો. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હું ભૂપેન્દ્રભાઈ ત્રિભુવનદાસ પરમાર, ટાણા મારું ગામ ને સૌરાષ્ટ્ર લોહાર સુતાર જ્ઞાતિ સમાજ અડાજણ રાંદેર સુરતથી સર્વ સેવાઓનું કામ કરીએ છીએ. તો સમાજના એવા તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ અહીંયા અવરે પધારેલા છે. એ તેર વર્ષ બાર વર્ષથી એમની સેવા અનિરત રહી છે, તે બદલ એમને ખૂબ ખૂબ આભાર. અને તેરમા વર્ષમાં પ્રવેશ કરવે છે તેથી એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય વિશ્વકર્મા. હા, Vishwakarma ટુડે ચેનલ ચાલુ કરી છે તો આપણે બધાએ સહકાર આપી તેમને આગળ ધપાવવા ખૂબ ખૂબ નમ્ર વિનંતી.
જય વિશ્વકર્મા. હું જગદીશભાઈ દયાજીભાઈ સુથાર, ભૂતપૂર્વ પ્રમુખ, રાંદેર અડાજણ સુરતના છું. ભરતભાઈ આજે સુરતની મુલાકાતે આવેલા છે. તેમને છેલ્લા બાર વર્ષથી વિશ્વકર્મા ટુડે મેગેઝિન ચલાવતા હતા અને નવા યુગની સાથે તેઓ વિશ્વકર્મા ટુડે ચેનલ શરૂ કરી છે. એ ચેનલ માટે સૌને એનું સબસ્ક્રિપ્શન ભરવા હું વિનંતી કરું છું.